Praise the Lord. આજે આપણે નીતિવચન ચોવીસ અને તેની સત્તરમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તારો શત્રુ પડી જાય ત્યારે હર્ષ ન કર અને તે પાયમાલ થાય ત્યારે તારા હૃદયમાં તું મગ્ન થતો નહીં. આમીન. આ પ્રભુનું વચન છે, નીતિવચન ચોવીસ તેની સત્તરમી કલમ. આજનો આપણો વિષય છે એ વિષય છે, શું આપણે શત્રુના પતનમાં, તેની પડતીમાં, તેની પાયમાલીમાં શું આપણે આનંદ કરવો જોઈએ? આજનો આપણો આ વિષય આ નીતિવચન ચોવીસ અને સત્તર પર આજે આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. આજનું વચન આપણને બીજાઓના પતનમાં, બીજાઓની પડતીમાં, બીજાઓની પાયમાલીમાં આનંદ ન લેવાની એ સ્પષ્ટ ચેતવણી આપે છે. ઘણી બધી વખત આપણે આપણા શત્રુઓ, આપણા વિરોધીઓ અથવા જેની સાથે આપણું બનતી ના હોય અને એમનું કશું નુકસાન થાય, એ નિષ્ફળ જાય, એમનું પતન થાય, ત્યારે આપણે ઘણી બધી વખત આપણે એમાં આનંદ માનીએ છીએ. પણ આજનું વચન એ આપણને એમ ન કરવાને માટે સ્પષ્ટ ચેતવણી આપે છે. ભલે તે લોકોએ આપણને અન્યાય કર્યો હોય, આપણું ખોટું કર્યું હોય અથવા આપણા દુશ્મન ગણાતા હોય, પણ આપણે એમાં આનંદ લેવાનો નથી. વિશ્વાસી વ્યક્તિ તરીકે, ખ્રિસ્તી વ્યક્તિ તરીકે આપણે કરુણા, પ્રેમ અને દયા અને નમ્રતા તે લોકોની ઉપર બતાવવાનું આપણને કહેવામાં આવ્યું છે. અને આજની કલમ, આજનું વચન આપણા હૃદયનું એવા પાપથી એ રક્ષણ કરે છે. એ કડવાશ, એ શત્રુતા, એ ઈર્ષા, એ વેરભાવ, એ બધા પાપથી આજનું કલમ, આજનું વચન એ આપણું રક્ષણ કરે છે. આપણે એવું હૃદય અથવા એવી લાગણી રાખવી જોઈએ કે જે ઈશ્વરના પ્રેમ, દયા, કૃપા એને એ પ્રતિબિંબિત કરે, એને એ દ્રશ્યમાન કરે. બીજા વ્યક્તિની પડતીમાં, એના પતનમાં, એના નુકસાનમાં, એની પાયમાલીમાં આનંદ માણવાથી આપણા હૃદયમાં એ કડવાશ ઉત્પન્ન થાય છે. એ કડવાશ એ દ્રશ્યમાન થાય છે. રોમન બાર અને ઓગણીસ આપણને જણાવે છે કે વેર વાળવું એ મારું કામ છે અને હું બદલો લઈશ. વેર વાળવું એ ઈશ્વરનું કામ છે અને બદલો લેવું એ ઈશ્વરનું કામ છે. ઈશ્વરના એ કામમાં આપણે જરા પણ ઇન્ટરફિયર, હસ્તક્ષેપ આપણે કરવો જોઈએ નહીં. રોમન બાર અને વીસ એ કહે છે, જો તારો વેરી ભૂખ્યો હોય તો તેને ખવડાવ, જો તે તરસ્યો હોય તો તેને પાણી પા, અને એમ કરવાથી તું તેના માથા પર, બાઇબલ નોંધે છે, ધગ ધગતા અંગારાના ઢગલા કરીશ. અને જ્યારે આ અંગારા શબ્દ આપણે જ્યારે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, ત્યારે બહુ ગજબનું શિક્ષણ મળે છે. કોઈ પણ ધાતુ હોય, એ ધાતુ પર જ્યારે એ સળગતી વસ્તુ, સળગતા અંગારા જ્યારે એને મૂકવામાં આવે છે, ત્યારે એ ધાતુ એ ધીમે ધીમે એ પીગળે છે.
અને તે જ રીતે જ્યારે આપણે આપણા હૃદયમાં એ પ્રેમ, દયા, નમ્રતા એ આપણા જે હૃદયમાં છે એ એ વ્યક્તિની સામે આપણે પ્રગટ કરીએ છીએ, ત્યારે એ વ્યક્તિ ત્યાં નરમ પડે છે, એ વ્યક્તિ ત્યાં એ નરમ પડે છે. અને ઈશ્વર ઈચ્છે છે કે આપણા હૃદય એ કોઈ પણ પ્રકારના દ્વેષ, કડવાશ એ એના વગરના હોય. કોઈ પણ પ્રકારની દ્વેષ, કડવાશ આપણા હૃદયમાં એ હોય નહીં. અને એ આપણું હૃદય એ હંમેશા બદલો લેવાની વૃત્તિથી એનાથી એ મુક્ત હોય. અને જ્યારે આપણે બદલો લેવાની ભાવના રાખીએ છીએ, વૃત્તિ રાખીએ છીએ, આયોજન કરીએ છીએ, ત્યારે આપણે સીધે સીધા ઈશ્વરના કાર્યક્ષેત્રમાં આપણે હસ્તક્ષેપ કરીએ છીએ, ઇન્ટરફિયર કરીએ છીએ. કારણ કે બદલો લેવાનું કામ એ ઈશ્વરનું છે, આપણું માણસનું નહીં. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે નીતિવચન ચોવીસ સત્તરને એમના જીવનમાં, એમની સેવામાં, એમના ઉપદેશમાં એ બહુ જ કહેવાય કે બહુ સરસ રીતે એમણે આવરી લીધો, એનો સમાવેશ કર્યો. અને માટે જ તેમણે માથ્થી પાંચ અને ચુમ્માલીસમાં એ ગિરિ ગિરિ પ્રવચનમાં એ કહે છે, તમે તમારા વેરીઓ પર પ્રેમ કરો ને જેઓ તમારી પૂઠે લાગે, જેઓ તમારી પાછળ પડે, તે લખે છે, તેઓને માટે પ્રાર્થના કરો. અને સૌથી અઘરી, કઠણ લાગતી કોઈ જો પ્રાર્થના હોય તો આપણા દુશ્મન, આપણા વેરી, જેમણે આપણું નુકસાન કર્યું હોય, જેમણે આપણને અન્યાય કર્યો હોય, એવા લોકોને માટે પ્રાર્થના કરવી એ સૌથી અઘરી, મુશ્કેલ બાબત છે. પણ પ્રભુનું શિક્ષણ સ્પષ્ટ કહે છે, તમે તમારા વેરીઓ પર પ્રેમ કરો અને જેઓ તમારી પાછળ લાગ્યા છે તેઓને માટે પ્રાર્થના કરો. અને જે માફી પ્રભુ ઈસુએ એ જે લોકોએ પ્રભુ ઈસુને વધસ્તંભે જડ્યા તેઓને આપી, તેઓને માટે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રાર્થના કરે છે. ખ્રિસ્તે વધસ્તંભમાં પોતાના ઉપદેશ, શિક્ષણ અને આજ્ઞાને એ જીવંત બનાવી, એ જીવન એમણે એ જીવ્યા અને એ કહે છે કે હે પિતા, તેઓને માફ કરો. આપણા વેરી, આપણા દુશ્મન, આપણા વિરોધી અને જેઓએ આપણને અન્યાય કર્યું હોય એ લોકોના પતનમાં આનંદ લેવાની વાત પ્રભુ પ્રભુના પવિત્ર વચનો આપણને શીખવતા નથી. પણ ઈશ્વર પ્રભુના પવિત્ર વચનો એ તેઓને માટે પ્રાર્થના કરવાને માટે અને તેઓને માટે ઈશ્વરની કૃપા, દયા એ દર્શાવવાને માટે પ્રભુ આપણને આજે શીખવી રહ્યા છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.